હા બા, હું મારા રંગમહેલમાં સૂતી હતી, મને સપના આવ્યા બા.
અરે સગુણા, તમારા સપનાની વાત કરો.
ઈજી આજ સાસુ રે જેઠાણી નણદ વિનવું રે આજ. ઓને કરું માર સપનાની વાત સાસુ મારા, સાસુ રે જેઠાણી નણદ વિનવું રે આજ. અમે રે તું તાતાય મારા મેલ મારે આજ.
સપના આવ્યા માજમરા સાસુ મારા, મેરે સુતા રંગીલા મેલ મારે.
મારા પિયર એ પરણે રે દગો વીર લો રે આજ.
સાસુરિયા બાપને મારો સાસુ મારા, પિયરીએ પરણે છે મારો વીરલો રે.
રે કોરુના સપના આવ્યા રે આજ.
સપના આવ્યા માજમરા સાસુ મારા, કોરુના સપના આવ્યા રે.
મને રતનો રાય ગોરે તેડવા આવજે રે આજ.
સાસુ મને જાવા દેશો કે નહીં સાસુ મારા, અરે તેડવા મને આવતા રે.
હા સાસુમાં, જો મારા સપના સાચા પડે તો જરૂરથી મને જવાની રજા આપજો બા.
ભલે સગુણા.
છે કોઈ રાજમાં હાજર?
આ ઉભા ના હાંડિયો થોડોક આગો રખાય,
બ
લીંડોળા કરી દે વાળ છે કોણ કા બટા?
તમે કાભાણા લ્યો આ કંકોત્રી ને સગુણાબેન ને ચાર કરી જો, તેડવા આવ્યો છું.
એવું છે? અમારું નામ છે કે નહીં?
હવે એ તો મને વાંચતા નહીં આવડતું.
અમારા ક્યાંથી હોય ન કરે તે. સગુણા તમારા ભાઈ આવ્યા છે.
આવો રતનભાઈ.
હા હા, આવો રતનભાઈ. અહીંયા કોઈ એમ કીધું હું કરો આવું.
હા સાસુમાં, મારા સપના જો સાચા પડ્યા તો જરૂરથી મને જવાની રજા આપો.
અરે બાબુજી, તમારે જવું હોય તો ના મારી નથી, પણ 5 વર્ષના કોરના એમ એકતા જાવ. અરે હા સગુણા, આજ સુકન સવાયા નથી. આજ હું કોને તમે સાંભળો.
જુઓ સાસુમાં, હરિયા વનમાં કેવી કોયલ બોલે, સુકન સારા છે, જવાની રજા આપો બા.
કાગડા બોલે. યાદ ઢાબારી જમણા રે તે બોલતા રે, અને બે બોલે છે બે બાર મારા. યાદ ઢાબારી જમણા રે તે બોલિયા રે,
જોરિયા વટમાં કોયલ બોલતી રે આજ, ઓને સુકન તારા કેવાય સાસુ મારા. જોરિયા વટમાં કોયલ બોલતી રે આજ.
યાદ ભર્યા રે જાશો ને ફોન આવજો.
આવું ન બોલો સાસુમાં.
અને સાંભળે સાસુ માના બોલ બહુ મારા. યાદ ભર્યા રે જાશો ને કાલા આવજો.
અમે ભર્યા રે દાજુ ને દવાયા આવજો રે આજ. ઓને પિયરિયામ દેજે મારો વીરમાં, સાસુ મારા, અમે ભૈરા રે જાસુ ને સવાયા આવજો રે આજ.
અરે હા સગુણા, તમારે જાવ તો જાઓ. જો 5 વર્ષને કુંવરને ઊનો વાવ આવ્યો ને તો પિંગલના ઝાડવા જોવા માંડી વાળજો સગુણા.
ભલે સાસુમાં. આ રતનભાઈ, મારા સાસુજીએ મને રજા આપી, રીહમાં રજા આપી, ભલે મને રજા તો મળી ગઈ ને. રતનભાઈ, તમે થોડીક વાર ઉભા રહ્યો તો હું તમારી સાંજ શણગારી આપું. મેં તો ઝૂલતી શણગાર વીરાનો સાડીયો રે યાદ, ઓને ઢોકે બાંધુ ઘરમાં વીરા મારા. મેં તો ઝૂલતી શણગાર વીરાનો સાડીયો રે યાદ, મેં તો ઝૂલતી શણગાર વીરાનો સાડીયો રે યાદ, ઓને સોયા દે શણગાર વીરા મારા. મેં તો ઝૂલતી શણગાર વીરાનો સાડીયો રે યાદ, હા ગોરે વીરા તમે સાડીયો રે યાદ, ઓને જાવ માર વીરા ને વિવાય વીરા મારા. હા ગોરે વીરા તમે સાડીયો રે યાદ, ટોકી રે વરગુણ લાંબા મોદડા રે યાદ, ઓને જાવ માર વીરા ને વિવાય વીરા મારા. ટોકી રે વરગુણ લાંબા મોદડા રે યાદ.